હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો તમે આ વિડીયોમાં નવો હોય તો વિડીયો લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજે 30/5/2024. આપણે તો આજે આ ખેતરમાં ડ્રીપ તમને દેખાય, આ ખેતરમાં આજે આપણે કપાસનું વાવેતર કરેલું છે. અને આપણે ગયા વર્ષ કરતાં આપણે અઠવાડિયું મોડા છીએ. આપણે ગયા વર્ષે આપણે 22/5એ વાવેતર કરેલું હતું અને આ વર્ષે આપણે 30/5એ વાવેતર કરેલું છે. આ બહુ તડકા હતા એના હિસાબે. તો આપણે કયું બિયારણ આવ્યું છે તો જોઈ લો મિત્રો, આપણે છે આવડું કાવેરીનું આ atm જે તમને દેખાય તેનું આપણે વાવેતર કરેલું છે. અને જોઈ લ્યો મિત્રો, આમાં બે આયર વચ્ચે આપણે માપ જણાવીએ તો બે આયર વચ્ચે જોઈ લ્યો મિત્રો, આમાં 72 ઇંચનું માપ છે અને બે છોડ વચ્ચે અત્યારે આપણે આમાં 1.5 ફૂટનું અંતર છે. આપણે જે ડ્રીપ લીધી ત્યારનું આપણે જે પ્રમાણે બનાવી છે, આપણે વાવેતર કરવી છે તે પ્રમાણે તે આ વર્ષે પણ છે. એટલે બે આયર વચ્ચે 72 ઇંચ અને આ બે છોડ વચ્ચે 1.5 ફૂટનું અંતર છે. અને આ ભાગમાં અત્યારે જોઈ લ્યો વાવેતર થઈ ગયું છે અને આ ભાગ રહ્યો, આ ઉપલો ભાગ આપણે વાડી બાજુનો, એમાં વાવેતર કરવાનું બાકી છે, હજી આપણે કાલ કરવાનું છે. અને આમાં વાવેતર કરીને પાણી પણ ચાલુ કરી દીધેલું છે આપણે. તો આપણે જોઈ લ્યો, આવડું કાવેરીનું atm છે, તેનું આપણે વાવેતર કરીએ છીએ, આમાં કર્યું છે. એટલે આપણે આ ATMનું આ વર્ષે આ ત્રીજું વર્ષ છે. આપણે જે આ atm બિયારણનું આપણે વાવેતર કરી તેનું આ વર્ષે આ ત્રીજું વર્ષ છે. બસ તો.
હાલો, જય માતાજી. આજ કપાસિયા છોપવા હે.
હાલો કપાસિયા સોંપવા.
હાલો કપાસિયા સોંપવા.
હાલો કપાસિયા સોંપવા. જો અત્યારે અમે કપાસિયા સોંપી છીએ અને આજે ઘર મેળે તે કપાસિયા સોંપવાનું ચાલુ છે. અને જો આમાં ડ્રીપ પાથરેલી છે અને ડ્રીપમાં અત્યારે કપાસિયા સોંપવાનું ચાલુ છે. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હાલો બસ, તો મિત્રો આ વિડીયોમાં એટલું તે. વિડીયો લાઈક કરી દો અને શેર કરો અને આ વિડીયોમાં ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. હાલો, જય માતાજી.